દોસ્તો, વિડીયોને અંત સુધી જરૂર જોજો, જોઈને તમારા પણ રૂવાડા ઊભા થઈ જશે. હું જે ઘરમાં નોકર તરીકે કામ કરતો હતો તે ઘરની માલકીન તીર્થયાત્રા પર ગઈ હતી અને તેની સત્તર વર્ષની પુત્રીને મારી પાસે મૂકીને ગઈ હતી. હું પણ દોડી દોડીને તેનું બધું કામ કરતો હતો, પણ જ્યારે રાત થઈ ત્યારે હું તેને મારી પાસે સુવડાવતો હતો. માલિકે પણ તે મને તેની પરવાનગી આપી હતી. તે રાત્રે મને કંઈક ઓછી વસ્તુનો અવાજ અનુભવ થતો તો તેથી હું જાગી ગયો. પણ તે રાત્રે માલકીનની પુત્રીએ મારી સાથે જે કર્યું તે માલકીન તીર્થયાત્રા પર જતી હતી, તેથી જ સવારથી મારું જીવન મુશ્કેલીમાં હતું. તે મને વારંવાર કહેતી હતી કે રોહિત, મારું આખું ઘર તારા હાથમાં છે. હું જેટલું તારા પર વિશ્વાસ કરું છું એટલું બીજા કોઈ નોકર ઉપર કરી શકતી નથી. મારું નામ રોહિત છે. હું એકવીસ વર્ષનો હતો, પરંતુ બાર વર્ષની ઉંમરથી માલકીનની દરેક ઘરમાં કામ કરતો હતો. તેથી જ તે મારા પર જેટલો વિશ્વાસ કરતી તેટલો તે કોઈના પર વિશ્વાસ કરતી ન હતી. તેથી તે મને બધી વાત કહી રહી હતી. તેને કહ્યું કે રોહિત, હું મારા દીકરી અંજલિને ઘરે મૂકીને જાઉં છું, તેથી તું તેનું ધ્યાન રાખજે. મને ખબર છે કે તે ઊંઘમાં ચાલવાની આદત. મેં કહ્યું, હા માલકીન, મને ખબર છે. તે પંદર વર્ષની હતી, પરંતુ તેને થોડી સાગલી અને લાડકી હતી. તે માલકીનની એકમાત્ર પુત્રી હોવાથી તેને ખૂબ પ્રેમથી રાખવામાં આવી રહી હતી. હજુ સુધી તે ઢીંગલીઓને સાથે રમતી હતી. મેં કહ્યું, માલકીન, હું તેની સંભાળ લઈ લઈશ, તમે ચિંતા ન કરો. પણ માલિકીએ આગળ જે કહ્યું તે સાંભળીને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. તે આવું કેવી રીતે બોલી શકે? તે કહેવા લાગી કે તું અંજલિ મારી અંજલિને સાથે તેના રૂમમાં સૂઈ જજે. આ સાંભળીને મારા મારા હોશ ઉડી ગયા. તે મોટી થઈ ગઈ હતી. હવે મારું મગજ ફરવા લાગ્યું કે કહ્યું, માલકીન, હું નાની છોકરીના રૂમમાં કેવી રીતે સૂઈ શકું? તમારા વિચારને વાત કરવી જોઈએ, આ યોગ્ય નથી. મને લાગતું હતું, પણ તેને કહ્યું, રોહિત, મારે કંઈ સાંભળવું નથી. મેં કહ્યું તેટલું જ થવું જોઈએ. તું અંજલિના રૂમમાં સૂઈ જજે. અને મારી આ વાત જરા પણ બરાબર લાગતી ન હતી, પરંતુ હું તેમને વારંવાર નકારી ન શક્યો. પણ મેં મારા હૃદયમાં નિશ્ચિતપણે નક્કી કરી દીધું હતું કે હું અંજલિના રૂમમાં નહીં સૂઉં. મારી માલકીન એક વિધવા હતી, પરંતુ તે ખૂબ જ અમીર હતી. માલકની પાસે ઘણી જમીન અને મિલકતો પણ હતી, જેનો તેમનો પૈસા મળવા હતા અને તેમની એકમાત્ર દીકરી હોવાને કારણે તેની ઘણે પ્રેમથી પરવરિશ કરી રહી હતી.
જ્યારે ઘરનું કામ કરવા આવ્યો ત્યારે માલિક જીવવા અને તેઓ એકસાથે ખૂબ જ ખુશ હતા. પણ અંજલિના જન્મના થોડા મહિના પહેલા માલિક મૃત્યુ પામ્યા હતા. તેના મોતથી માલિક પાગલ જેવું વર્તન કરવા લાગી હતી. તે કહેતી હતી કે માલિક હમણાં આવી જશે અને તેને સમયે હું દસ વર્ષનો હતો, પરંતુ મારી માલિકની હાલત જોઈને હું ખૂબ જ રડ્યો હતો, કારણ કે માલિકનો મારા પ્રત્યેનો રવૈયો ખૂબ જ સારો હતો અને તે મારી ખૂબ જ કાળજી રાખતી હતી. તેથી જ હું તેમનું દુઃખ જોઈ શકતો ન હતો. જ્યારે અંજલિનો જન્મ થયો ત્યારે માલકીન ખૂબ જ રડી હતી તેના પતિને યાદ કરીને, પણ પછી તેનું દિલ અંજલિમાં લાગી ગયું હતું. માલકીનના માતા પિતા તેના ફરીથી લગ્ન કરવા ઈચ્છતા હતા, પરંતુ તેણે સ્પષ્ટપણે ના પાડી દીધી હતી. તેણે કહ્યું કે હું મારા પતિને ખૂબ જ પ્રેમ કરતી હતી અને હું મારું આખું જીવન મારા પતિના નામ ઉપર વિતાવી દઈશ, અને તેને તેમ જ કર્યું હતું. તેના પોતાના આખું ઘર સંભાળી લીધું હતું. આમ કરતાં ચૌદ વર્ષ વીતી ગયા હતા અને માલિકનું સૌથી વફાદાર અને વિશ્વાસનો નોકર હું હતો. માલિકને કારોબારની સંભાળ અને સોંપી દીધી હતી અને આ વર્ષ અમારી માલકીનના માતા પિતા તીર્થયાત્રાને જઈ રહ્યા હતા. તેથી જ માલિકે કહ્યું કે મારો તીર્થયાત્રાને જવું છે. તેથી અંજલિનો હંગામો શરૂ કરી દીધો. તે એકલી ઘરે નહીં રહે, પણ તેના પેપર હતા. તેથી માલકીને કહ્યું કે તે અંજલિનું ભણતર ખરાબ નહીં કરી શકે. તેથી તેણે અંજલિને કહ્યું કે તું ઘરે જ રહેજે. પણ માલકીન મને જે કંઈ કહેતી હતી તે ખૂબ જ અજીબ લાગતું હતું. અને પછી મેં બધું સમજાવીને તીર્થયાત્રા પર ચાલી ગઈ અને તેના જતાની સાથે જ હું બેસી ગયો અને શાંતિનો શ્વાસ લીધો. પછી મેં રસોઈ બનાવવાવાળાને બોલાવ્યો અને મારા માટે સરસ ચા બનાવી. પરંતુ જ્યારે પણ મારી માલકીન ઘરે નહોતી ત્યારે હું સોફા પર ક્યારેય બેસતો ન હતો. જો કે તેને ક્યારેય પણ મને આ વાત માટે ના ન હતી, તેમ છતાં હું હંમેશા તેની સાથે માલિક અને નોકરનો સંબંધ જાળવી રાખતો હતો. પણ મેં વિચાર્યું કે માલકીન બહાર ગઈ છે તો હું થોડા દિવસ માલિકોવાળું જીવન જીવી લઉં. પછી હું સુકૂનનો શ્વાસ લીધો અને ખુરશીથી મારા બંને પગ ટેબલ પર મૂક્યા અને હાથમાં રિમોટ પકડીને ટીવીનો ચેનલો બદલવાનું શરૂ કર્યું. હજુ તો અમે રિમોટ હાથમાં લીધો અને અંજલિ હોલમાં આવી. જ્યારે અંજલિએ હોલમાં આવીને મારી બેસવાની રીત જોઈ ત્યારે તે કહેવા લાગી કે રોહિત, તારી ફરિયાદ તો હું માના આવતા જ કહીશ કે તું તેના મોંઘા ટેબલ પર પગ રાખીને બેઠો હતો.
તેના આવતા જ હું ઊભો થઈને બેસી ગયો અને મને મેં કહ્યું કે અલી, ભગવાનને ખાતર માલિકીને ના મારા વિશે ફરિયાદ ના કરતી. પછી મેં ટીવી બંધ કર્યું અને રિમોટ સાઈડ પર મૂક્યું. પણ હજુ અંજલિ ગુસ્સામાં હતી. મને તે આવીને સોફા પર બેસી અને રિમોટ હાથમાં પકડીને કહેવા લાગી કે માં ઘરે નથી, આનો મતલબ એવું ન વિચાર કે હું તને તેના લોકોને સાથે ચડાવીશ, માથે ચડાવીશ. જ્યાં સુધી માં ઘરે નથી ત્યાં સુધી આ ઘરની માલકીન હું છું. તેથી તમે બધા એમ જ કરો કે જેવી રીતે હું કહું છું. મેં કહ્યું, હા, તમે જે કરશો નાની માલિક, તમે જ જે થશે એમ જ થશે. પણ અંદરથી તો હું થાકી ગયો હતો, કારણ કે મારે નાની માલકીન સાથે ક્યારેય બનતું ન હતું. તે તેની વિચિત્ર હરકતો કરતી રહેતી હતી અને હું તેની હરકતોથી બહુ ચિંતામાં હતો. તે મને બજારમાં ઘણા બધા ચક્કર લગા લગાડતી હતી અને કહેતી હતી કે મારા માટે સામાન તમે જ લઈ આવશો, ડ્રાઈવર નહીં જાય અને ના કોઈ બીજો નોકર જશે. અને માલકીન પણ તેને કંઈ કહેતી ન હતી, કારણ કે તે તેની એકમાત્ર દીકરી હતી. તેથી માલકીન કહેતી હતી કે અંજલિ કહે છે તે કરી નાખો. પછી જ્યારે નોકર ચા બનાવીને આવ્યો તો મારા પર હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આવી ગયો તારી ઓકાત પર. પછી મેં તેને સામે ગુસ્સાથી જોયું અને તેને ચાનો કપ ટેબલ પર મૂક્યો. મારે જે ચા પીવી હતી તે અંજલિ ખૂબ જ આનંદથી પીતી હતી. આખો દિવસ આવી રીતે વિવિધ કાર્યો કરવામાં પસાર થયો. પછી જ્યારે રાત થઈ ત્યારે હું મારા રૂમમાં સૂવા જતો રહ્યો તો અંજલિ કહેવા લાગી કે તું ક્યાં જાય છે? રોહિતને મને કહ્યું કે તું મારા રૂમમાં સૂઈને. અંજલિની વાત સાંભળીને મને નવાઈ લાગી. મને આશ્ચર્યથી અંજલિ તરફ જોયું. મેં કહ્યું, નાની માલિક, તમે મારા કોટન સિવાય ક્યાં ઊંઘ આવતી નથી. ઘરમાં બીજી નોકરાણી પણ છે, તમે તેને તમારી પાસે સુવડાવો. તો તે કહેવા લાગી કે મને કહ્યું કે તું સૂઈશ તો તો તું જ સૂઈશ, સીધી રીતે રૂમમાં આવી આવ અને જમીન પર સૂઈ જા. હું રૂમમાં તો આવી ગયો, પણ મને વિચિત્ર રીતે બેચેની લાગતી હતી. અંજલિ જઈને બેડ પર સૂઈ ગઈ અને રૂમમાં લાઇટો બંધ કરી દીધી. ચારો તરફ અંધારું હતું. મારું હૃદય ખૂબ જ ઝડપથી ધડકતું હતું. ભલે તે પંદર વર્ષની હતી, પરંતુ હું તેને પંદર વર્ષનો ન હતો. અને મને કોઈએ કહેલી વાત યાદ આવી કે એક છોકરી અને એક છોકરો રૂમમાં સાથે હોય તો તે ત્રીજો શેતાન હોય જ છે. મને સમજાયું ન હતું કે માલિકને શા માટે કહ્યું કે તેને પુત્રના રૂમમાં એકલો છો તો ઈચ્છતી હતી કે એક નોકરાણી પણ તેના રૂમમાં સુવડાવી શકતી હતી. રૂમમાં થોડી લાઇટ હતી ત્યારે મેં બેડ પર સૂતેલી અંજલિ તરફ જોયું તો મારી નજર તેના ચહેરા પર તીર થઈ ગઈ હતી.
કારણ કે તે સૂતી વખતે ઘણી નિર્દોષ લાગતી હતી. અચાનક તમે મારી નજર બદલી નાખી. મારી આંખો જોરથી બંધ કરીને સૂવાનો પ્રયાસ કર્યો અને વિચારવા લાગ્યો કે શૈતાન મારા પર કાબૂ મેળવે તે પહેલાં હું સૂઈ જાઉં. પછી મેં ભગવાનનું નામ લેતા મારી આંખો બંધ કરી અને જ્યારે અલાર્મ વાગ્યો ત્યારે મારી આંખો ખુલી અને મેં ઘડિયાળમાં જોયું તો સાત વાગ્યા હતા. તેથી હું ઝડપથી ઊભો થયો અને તેના રૂમમાંથી બહાર નીકળી ગયો અને અંજલિને શાળાએ જવાનું હતું અને તેને પેપર પણ હતું. માલિકે કહ્યું હતું કે અંજલિને ડ્રાઈવર સાથે એકલી ન મોકલવી. તેથી જ્યારે અંજલિ તૈયાર થઈને રૂમમાંથી બહાર આવી તો મેં જઈ તેને શાળામાં મૂકી દીધી. આ પછી હું જમીનનો હિસાબ જોવા લાગ્યો, કારણ કે હિસાબ કરવાની મારી જવાબદારી હતી. એ કામમાં હું એવો લાગી ગયો કે માં અંજલિને પણ યાદ ન રહી કે મારે જ તેને લાવવા પાછી લેવા જવાનું છે. હું મારા કામમાં એટલો બધો ડૂબી ગયો હતો કે આ વિચાર મારા મનમાં મનમાંથી જ નીકળી ગયો હતો. અંજલિને બાર વાગ્યે રજા પડી જવાની હતી અને અત્યારે બે વાગી ગયા હતા. જ્યારે મારો ફોન વાગતા વાગવા લાગ્યો અને મેં નંબર જોયો તો મારી માલકીનનો નંબર હતો. મેં ફોન ઉપાડ્યો ત્યાં માલકીન મારા પર વરસી પડી કે મને એમ અંજલિનો ફોન આવ્યો તો તું હજી શાળામાં છે તો તું તેને લેવા કેમ નથી ગયો? આ સાંભળીને મારું મગજ હલી ગયું. હું તો સાવ ભૂલી ગયો હતો કે મેં કહ્યું બજારનું કામ અને હિસાબમાં હતો તો મને ભૂલાઈ ગયો, મને માફ કરી દો માલકીન. મને કહેવા લાગી કે જા તું હવે એને લઈને આવ. મેં બધા ખાતા બંધ કર્યા અને ઘરની બહાર નીકળી ગયો. મેં ડ્રાઈવર તરફ ગુસ્સાવાળી નજરે જોયું. મેં કહ્યું, તમે મને કહી શકતા જ ન હતા કે નાની માલકીનની રજા થઈ ગઈ છે? તો તેને કહ્યું કે તમે શા માટે કહો? માલિકને તો તને નોકરોનો સરદાર બનાવ્યો છે, જે તને કહીને ગઈ છે તો એ જ વાતોમાં ધ્યાન રાખ. અને વાત પર તો મને બહુ ગુસ્સો આવ્યો. માલિક જ્યારથી ગઈ હતી જાણે બધા ન કરો માથે માથે ચડી ગયા હતા. જ્યારે તેની સામે તો બધા માથું નમાવીને રહેતા હતા. હું ઝડપથી ડ્રાઈવર સાથે બેઠો અને શાળાએ ગયો તો આખી શાળા ખાલી હતી. એક અંજલિ જ શાળામાં હતી. પછી મને જોઈને ચોકીદારે કહ્યું, આટલું મોડું કેમ થયું? અને અંજલિ ગુસ્સામાં લાલ પીળી થઈને કારમાં બેસી ગઈ હતી. જ્યાં સુધી હું તને ઘરે ન પહોંચ્યો ત્યાં સુધી તે મને વાતો સંભળાવતી રહી. તે મને કહેવા લાગી કે મને તું આવવા દે, હું તારી ફરિયાદ ન કરું તો મારું નામ અંજલિ નહીં. મારી ભૂલ હતી, તેથી હું ચૂપચાપ તેની વાત સાંભળતો રહ્યો. જ્યારે અમે ઘરે પહોંચ્યા ત્યારે નોકરે ભોજન પણ તૈયાર કર્યું ન હતું અને નોકરાણી પણ ઘર સાફ કરવાને બદલે વાતોમાં વ્યસ્ત હતી.
આ જોઈને મને ચક્કર આવવા લાગ્યા હતા. માલકીન વિના આખું ઘર અસ્વસ્થ બની ગયું હતું. હું કોઈને પણ કહી કહેતો તો બધા મને કહેવા લાગ્યા કે તું પણ અમારી જેમ જ નોકર છો, અમારા માથા ઉપર ચડવાની તારે કોઈ જરૂર નથી. હું માલકીને વિના બહુ હેરાન થઈ ગયો હતો. મેં નોકરાણીને બરાબર સાફ કરવાનું કહ્યું અને મારી દીકરી હેઠળ આખું ઘર સાફ કરાવ્યું. રાત્રે હું થાકી ગયો હતો અને જ્યારે હું અંજલિના રૂમમાં ગયો ત્યારે તે મોટેથી તેની શાળાના પ્રશ્નો યાદ કરી રહી હતી. હું મારી જગ્યા પર ગયો અને સૂઈ ગયો કારણ કે હું ઘણો થાકી ગયો હતો. પણ રાતે મને લાગ્યું કે હોલમાં કોઈ બીજું પણ છે. તે મને કોઈના પગલાંનો અવાજ સાંભળ્યો. જ્યારે મેં આંખો ખોલી તો મને લાગ્યું કે જાણે કોઈ અંજલિના રૂમમાં બહાર માણસ ઊભો છે અને રૂમની બારીમાંથી અંદર જોવાનો પ્રયાસ કરી રહ્યો છે. મેં મોટા અવાજે કહ્યું કે કોણ છે? ત્યાં પછી મને થયું કે કોઈ રસોડા તરફ દોડતું દોડતું જઈ રહ્યું છે. તેથી હું તરત જ ઊભો થઈને રસોડા તરફ જવા લાગ્યો, પણ ત્યાં રસોડું સાવ ખાલી હતું. મેં લાઇટ ચાલુ કરી પણ ત્યાં કોઈ ન હતું. રસોડાનો એક દરવાજો બહારથી પણ ખુલતો હતો. મેં ત્યાં જોયું તો તેનો દરવાજો થોડો ખુલ્લો હતો. તેથી મેં બહાર જઈને જોયું પણ બહાર પણ મૌન હતો. મેં અંદરથી દરવાજો બંધ કરી દીધો અને પાછો આવીને સૂઈ ગયો. હું વિચારવા લાગ્યો કે રાતના આ સમયે અંદર જે વ્યક્તિ આવી હતી તે કોણ હતી? રાત્રે જ્યારે કૂતરાના ભસવાનો અવાજ આવી રહ્યો હતો ત્યારે અંજલિ ડરી રહી હતી અને કહેવા લાગી, મને ડર લાગે છે, આ કૂતરા મને ખાઈ જશે. ને મારો હાથ પકડ્યો અને તે બેડ પર પોતાના હાથ મારતી હતી. મેં કદાચ તેની ઊંઘમાં તેને માને શોધી રહી હતી. હું સમજી શક્યો ન હતો કે આવા સમયે મારે શું કરવું જોઈએ. પછી હું મારી જગ્યા પરથી ઉઠીને અંજલિના હાથમાં મારો હાથ મૂક્યો. પછી તે મારો હાથ પકડીને ગાઢ નિંદ્રામાં સૂઈ ગઈ હતી. પછી જ્યારે તે ઊંડી ઊંઘમાં સૂઈ ગઈ ત્યારે હળવેકથી મારો હાથ તેના હાથમાં અલગ કરી નાખ્યો અને ફરીથી મારી જગ્યા પર સૂઈ ગયો. ને પછી હું અંજલિના રૂમમાં સૂવા લાગ્યો. એક દિવસ એક નોકરે દૂધની ખીર તૈયાર કરી અને તેમને મને ખાવાનું કહ્યું અને કહ્યું, આ ખાઈને તમે શાંતિથી ઊંઘ આવી જશે. મેં પણ એ ખીર ખાધી અને રાત્રે અંજલિના રૂમમાં ગયો અને રાત્રે મને ખરેખર ખૂબ જ સારી ઊંઘ આવી. મારી આંખ જ્યારે ખુલી ત્યારે સવાર પડી ગઈ હતી. મેં મારી આંખો ખોલી અને મેં જોયું કે બેડ ખાલી હતો. ત્યારે સવારના છ વાગ્યા હતા. અંજલિ આટલી જલ્દી ક્યારેય પણ જાગતી ન હતી અને તેમાં પણ આજે રવિવાર હતો. જ્યારે હું રૂમમાંથી બહાર આવ્યો ત્યારે અંજલિ ત્યાં પણ ન હતી. મેં આખા ઘરમાં જોયું પણ તે ક્યાંય પણ મને દેખાઈ ન હતી.
મને બહુ ડર લાગતો હતો. મેં અવાજ કરીને બધા લોકોને જગાડ્યા અને પછી તેઓએ તેને શોધવાનું શરૂ કર્યું, પરંતુ તે આખા ઘરમાં ક્યાંય ન હતી. મારા ચહેરાનો રંગ જ આખો બદલી ગયો હતો, કારણ કે માલકીન તેની છોકરીને મારા ભરોસે મૂકીને ગઈ હતી, તો હું રાત્રે કેવી રીતે સૂઈ ગયો? પછી મને ખબર પડી કે રસોઈ બનાવવાવાળો નોકર પણ ગાયબ હતો. મારા મનમાં વિચાર આવવા લાગ્યો કે થોડા દિવસ પહેલા મેં એક માણસને અંજલિના રૂમમાંથી રસોડામાં જતા જોયો હતો, તે આ નોકર જ હશે. મેં તરત જ માલકીનને ફોન કર્યો અને આખી વાત માલકીનને કહી દીધી. મને તેનું સરનામું પણ ખબર હતી. માલકીને કહ્યું, નોકરની ઘરે પહોંચો અને પાછળ જાઉં છું, પોલીસને ફોન કરું. પણ જ્યારે હું તેના ઘરે પહોંચ્યો તો તેની પત્નીએ કહ્યું કે તે ઘરે આવ્યો જ નથી. ત્યારે મને ત્યાંના વિસ્તારના લોકો પાસેથી ખબર પડી કે સવારે અંજલિના મોં પર હાથ રાખીને તેને કારમાં ક્યાંક લઈ જઈ રહ્યો હતો. તે સમયે પોલીસ પણ અમારા બંગલા પાસે આવી ગઈ હતી. તમામ તપાસ બાદ બંગલાની બહાર લગાવેલ કેમેરાથી કેમેરાની મદદથી તે કારનો નંબર મળી ગયો હતો અને તે અંજલિને જબરજસ્તી કારમાં બેસાડી રહ્યો હતો અને હું પણ પોલીસ સાથે ગયો હતો અને તે કાર એક સુમસાન જગ્યા પર ઊભી હતી. પછી મને યાદ આવ્યું કે મને એક વખત આ જગ્યા પર લાવ્યો હતો, અહીં તેના મિત્રો રહેતા હતા. હું ભાગતો તે જગ્યા ઉપર જવા લાગ્યો જ્યાં તેના મિત્રનું ઘર હતું. પોલીસ પાછળથી આવી, પરંતુ હું તે ઘરમાં પહેલાં જ પહોંચી ગયો હતો અને મેં દરવાજો જોરથી માર્યો અને તે ખુલી ગયો. સામે નોકર અને બે માણસ હાજર હતા. તેઓ અંજલિને દોરડા વડે બાંધીને ખુરશી પર બેસાડી દીધી હતી. તે ખૂબ જ ડરતી હતી. તેને જોઈને મને ગુસ્સો આવ્યો અને મેં તે બધાને ખૂબ માર્યા અને થોડા જ વારમાં પોલીસ ત્યાં પહોંચી ગઈ. પછી તેઓએ તેને પકડીને જેલમાં ધકેલી દીધા. જ્યાં સુધી હું જીવતો છું ત્યાં સુધી તને કોઈ નુકસાન નહીં પહોંચાડી શકે. તે મને કહેવા લાગી કે મને તારા પર પૂરો ભરોસો હતો કે તું મારા મારી દીકરીને સુરક્ષિત રાખીશ. મેં કહ્યું કે હું તેને મારી નાની બહેનની જેમ જ માનું છું.